નમસ્કાર મિત્રો, Professional ethics accountancy for lawyer, આની અંદર એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વકીલાતના સાત ઉદ્દીપકો એ વકીલની ગુણવત્તાઓ છે. તો આપણે જાણીશું વકીલાતના વ્યવસાય વિશે. તો જૂના જમાનાની અંદર ભારતીય સંસ્કૃતિની અંદર ખેતીને એક ઉત્તમ સંસ્કૃતિ ગણાવવામાં આવતી હતી. ત્યારબાદ તેના પછી વેપાર જે હોય છે એના પછી નીચલી કક્ષાનો ગણાતો હતો અને સૌથી નીચલી કક્ષાનું ગણાય તો એ હતું નોકરી, કારણ કે ત્યાં જૂના જમાનાની અંદર નોકરી કરવા માટે કોઈ તૈયાર નહોતું. જ્યારે 16મી સદી આવી, અંગ્રેજો અહીંયા પધાર્યા, અંગ્રેજોએ જ્યારે અહીંયા ઇન્ડિયાની અંદર પ્રવેશ મેળવ્યો, ત્યાર પછી જ્યારે ઇન્ડસ્ટ્રીયલ ક્રાંતિ થઈ હતી, એટલે આ જે સૂત્ર હતું કે ખેતીને ઉત્તમ ગણવામાં આવતું હતું, વેપારને એના પછી અને સૌથી નીચલી કક્ષાએ જો ગણાતું હતું તે નોકરી, એ બદલી જ નાખ્યું. અને એ સૂત્રના બદલતા આપણે જોવા જઈએ તો સૌથી ઉત્તમ કક્ષાએ નોકરી ગણવામાં આવતી હતી, મધ્યમ કક્ષાએ જો વેપાર ગણવામાં આવતો અને સૌથી ઓછા લોકો કરતા હતા તો એ ખેતી હતી એમ વિચારવામાં આવતું હતું. જ્યારે અત્યારે હાલ 21મી સદી છે, એ 21મી સદીની અંદર ડૉક્ટર અને વકીલોના સંદર્ભમાં આપણે જો જોવા જઈએ તો આ જે બે વ્યવસાય છે એ એક ઉમદા વ્યવસાય તરીકે તેને સ્થાન મેળવેલું છે. જાહેર સ્વાસ્થ્ય આપણે જોવા જઈએ, એમની શાંતિ જોઈએ, સલામતી જોઈએ અને ન્યાયના વિતરણને જો આપણે સંદર્ભમાં જોવા જઈએ તો આ જે બંને વ્યવસાયો છે, એટલે કે વકીલ અને ડૉક્ટર, એ બંને વ્યવસાયને એક ઉમદા સાબિત થયેલા જોવા મળે છે. વકીલાતના વ્યવસાયનું સ્થાન, મહત્વ, આદર્શ, આચારસંહિતા, વકીલને અસીલ વચ્ચેના સંબંધો, વડીલો દ્વારા સમાજનું નેતૃત્વ લેવાની જવાબદારી અને વકીલાતના વ્યવસાયના નીતિ વિષયક સિદ્ધાંતોનું આપણે તત્વદર્શન કરવા જોવા જઈએ મિત્રો, તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જીવન કથાના દર્શનમાં એક દર્શનની અંદર એક સમાવિષ્ટ થાય છે. અને એની અંદર વકીલાતના વ્યવસાયમાં જોડાતા દરેક કાયદાશાસ્ત્રના જે વિદ્યાર્થીઓ હોય છે, દરેક પોતે એક ધારાશાસ્ત્રી હોય છે, ફ્યુચરનો કોઈ વકીલ બનશે, એમને એક એ વસ્તુ જાણવું જોઈએ કે ગાંધીજીનું જે જીવન અને કથન છે એ જ આચારસંહિતાનું દર્શન છે. સત્યાગ્રહનું શરણ કાયરતાથી નહીં પરંતુ સુરવીરતાનું સાધન છે તેમ જાણીને જ્યારે મહાત્મા ગાંધી પોતે રાષ્ટ્રપિતા જ્યારે દક્ષિણ આફ્રિકાની અંદર જાય છે ત્યારે ગરીબ અને ગુલામીના ત્રાસથી જીવતી જે ગિરમિટિયા પ્રજા હતી એ ગિરમિટિયા પ્રજાને તેમને ન્યાય અપાવ્યો હતો અને માનવ અધિકારો અપાવીને ગુલામીમાંથી તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. મિત્રો, ત્યાર પછીની પણ આપણે જ્યારે વાત કરીએ કે જ્યારે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત ફર્યા 1920ની અંદરથી, ત્યારે ગાંધીજીએ પોતે એક નેતૃત્વ હાથમાં લઈને અહીંયા ઘણા સત્યાગ્રહો અપનાવ્યા હતા, ઘણા સત્યાગ્રહો કરેલા હતા, અસહકારનું આંદોલન કરેલું હતું અને એક શુદ્ધ બુદ્ધિપૂર્વક શુદ્ધ સાધનોનો ઉપયોગ કરીને આપણને રાજકીય સ્વતંત્રતા પણ મેળવી હતી. અને એ ત્યારે જ પોસિબલ બની હતી જ્યારે પોતે ગાંધીજી એક એડવોકેટ હતા અને આપણને ગુલામીમાંથી મુક્ત કરવા માટે એમને એક મૂળભૂત માનવ અધિકારો પ્રાપ્ત કરાવ્યા હતા. અમેરિકાની અંદર પણ આપણે એક ઉદાહરણ જોવા જઈએ તો 1880ના જે સમયગાળો હતો એની અંદર એક ગુલામીના નાબૂદીના પ્રશ્નો, એક અમેરિકાની અંદર જુદા જુદા જે રાજ્યો હતા એ રાજ્યોની અંદર એક સિવિલ વોરની કટોકટીની પરિસ્થિતિ ઊભી થઈ હતી.
એ સમયે એક રાષ્ટ્રપતિ હતા જેમનું નામ છે અબ્રાહમ લિંકન, આપ સૌ જાણતા હશો. હવે એમને પણ એ પોતે એક એડવોકેટ હતા, પ્રખર ધારાશાસ્ત્રી હતા. હવે આ એડવોકેટે પણ તેમની જે આવડત હતી એનાથી જે પ્રજાની અંદર ભારે રોષ જાગેલો હતો, એમના અંદર એક ગુસ્સો હતો, એમને પણ એમના લીધે જ એમની આવડતથી કંટ્રોલ કરાવ્યો હતો. હવે આપણે સીધા જોવા જઈશું કે વકીલાતના વ્યવસાયના સાત ઉદ્દીપકો છે એ શું છે, કે જે ભારતની અંદર જે ભારતના સંવિધાનના જે વિવિધ ઘડવૈયાઓ હતા, જ્યોતિર્ધરો હતા, એમના નેતૃત્વ હેઠળ જે કાયદાશાસ્ત્રીઓ હતા, એમના આચરણમાંથી જે આ વકીલાતના સાત જે વ્યવસાય, સોરી, વકીલાતના વ્યવસાયના જે સાત ઉદ્દીપકો છે એ તારવી શકાય છે. તો એની અંદર સૌ પહેલાં આપણે જોવા જઈશું તો અહીંયા જોઈ શકો છો કે પ્રામાણિકતા. પ્રામાણિકતા, હવે આની અંદર honesty is the best policy એવું માનવામાં આવે છે. પ્રામાણિકતા, હવે આ જે સૂત્ર છે એની અંદર વકીલાતના વ્યવસાયનું એક કહેવાય છે કે ધ્રુવ તારા સમાન છે વકીલાતનો વ્યવસાય. વકીલની પ્રથમ ફરજ એ છે કે તેમણે અસીલને પ્રત્યે એક વફાદાર રહેવું. વકીલે હંમેશા અસીલને ટેલ the truth શીખવવું જોઈએ અને એ જ એની પ્રામાણિકતા સૂચવે છે. વકીલે પોતે અસીલના કેસની વિગતો જાણીને તેને સ્ટેટ ક્લીન એન્ડ નીટ હોય તો વકીલે સત્યના પ્રમાણ પર આધાર રાખીને અદાલતમાં અસીલના દાવાને હિંમતપૂર્વક રજૂ કરવો જોઈએ અને તેને દાવાને મજબૂત બનાવવાની એક વ્યૂહરચનાની અંદર કાર્યરત રહેવું જોઈએ. આગળ આપણે અહીંયા જોવા જઈએ તો વકીલે અસીલનો કેસ ચલાવતી વખતે જ્યારે ત્યાં દાખલ કરવાની ફી થતી હોય છે, કંઈક મામૂલી ફી હોય અથવા તો જે કેસ હોય છે, જે દાવો હોય છે એ પ્રમાણે કંઈક ફી ભરવાની થતી હોય છે, એ ફી પૂરી મળે છે કે નહીં એ બાબત તેને અવગણવું જોઈએ અને એ અવગણ્યા બાદ અસીલ સાથે એક વિશ્વસનીય સંબંધો જાળવી રાખવા જોઈએ. વકીલે કેસની નક્કી કરેલી રકમના સિવાય વધારાની રકમ, ભેટ સોગાદો લેવાનો એક લાભ હોય છે, એમના અંદર એક સ્વાર્થ હોય છે. એ સ્વાર્થ આપણે કદી એક વકીલ બનીએ તો એ કદી કોઈ દિવસ રાખવો જોઈએ નહીં. વકીલાતના વ્યવસાયની અંદર પ્રામાણિકતા એ જ આપણી મૂડી કહેવામાં આવે છે અને એના આધારે જ તેના અસીલો તેમના મિત્રો, સગા સંબંધીઓ અસીલો તરીકે મોકલી આપે છે અને વકીલને અસીલ શોધવા જવા પડતા નથી. એ ક્યારે પોસિબલ બને છે કે જ્યારે વકીલાતના વ્યવસાયની અંદર તેને એક પ્રામાણિકતા રાખેલી હોય ત્યારે. તેમના સરવાળા કે બાદબાકી નહીં, પરંતુ સીધા ગુણાકાર થતા જોવા મળે છે. આમ honesty always pay in the long term. આમ છતાં જાહેરાતો કે અન્ય પ્રલોભનો જે હોય છે એમના અંદર સ્વાર્થની વૃત્તિ હોય છે, એ વકીલાતના ધંધામાં કાર્ય કરતા દલાલોના આશ્રય લેવાની જરૂર રહેશે નહીં. ક્યારે? તો જ્યારે honesty is the best policy અપનાવશે, પ્રામાણિકતા અપનાવશે ત્યારે. માત્ર પૈસાથી કમાવાનો કોઈ ઈરાદો રાખવો જોઈએ નહીં વકીલાતના વ્યવસાયમાં. જો પૈસા કમાવાનો ઈરાદો હોય તો વકીલાતના વ્યવસાયની અંદર જોડાવવું જોઈએ નહીં. ચલો નેક્સ્ટ બીજું દીપકની અંદર આપણે જોવા જઈએ તો હિંમત અને વિશ્વાસ હોવો જોઈએ. તો વકીલાતના વ્યવસાયની અંદર બુનિયાદ પર આધારિત છે. વકીલનું હિંમત અને વિશ્વાસપૂર્વકનું પ્રત્યેક ડગલું તેને વ્યવસાયની શરૂઆતમાં ગભરાટનો સામનો કરવાનું એક બળ આપે છે, એક શક્તિ આપે છે. વકીલે મેજિસ્ટ્રેટની સમક્ષ કેસની રજૂઆત આત્મવિશ્વાસને હિંમતપૂર્વક, સચોટતા અને પ્રામાણિકપણે સંકોચ કે ગભરાટ સિવાય કરવી જોઈએ નહીં, સોરી, કરવી જોઈએ, કારણ કે એ પણ એક માણસ છે, આપણે પણ એક માણસ જ છીએ અને એ સાપેક્ષમાં રાખીને આપણે એક નિડર બળે આપણે એમને જે એક્સપ્લેન કરવાનું થતું હોય એ કરવું જ જોઈએ. દાવાની વિગતોમાંથી સત્ય તરફ દોરી જતા પંથને શોધી કાઢવો જોઈએ. આવા પ્રસંગે જ્યારે હિંમત અને વિશ્વાસ ગુમાવે તો અન્ય પંથે ચડી જવાય છે અને અંધારામાં અટવાઈ જતા ભય અને આપણને એક ડર જ પ્રાપ્ત થાય છે મિત્રો. આમ એક હિંમત અને વિશ્વાસથી જે પણ કાર્ય કરવું હોય, જે દાવો લડવો હોય, કેસ લડવાનો થતો હોય છે, એ હિંમત અને વિશ્વાસથી લડવાનું હોય છે. અને વકીલની વાણી અને શબ્દના બાણ જ તેની હિંમતની નિશાની ગણવામાં આવે છે. ચલો આગળનો મુદ્દો જોઈશું, કાર્યરતતા કે ઉદ્યમ. આની અંદર જ્યારે વકીલાતના વ્યવસાયનું કાર્યક્ષેત્ર કાયદાના અભ્યાસમાં કાર્યરતતા સાથે સંબંધિત છે, તેથી તેનું કાર્યક્ષેત્ર અવકાશ જેવું વિશાળ ગણવામાં આવે છે. મિત્રો, વકીલની સફળતાનો આધાર જોવા જઈએ તો સતત અને સખત પરિશ્રમ અને કાયદાના ઊંડાણપૂર્વક અભ્યાસ પર આધારિત રાખેલો હોય છે. આળસ અને જ્યારે કોઈ વ્યક્તિ આળસુ બની જાય છે ત્યારે તે વ્યક્તિને અધોગતિ થાય છે, તે વ્યક્તિનો વિનાશ થાય છે અને એના તરફથી જ તે પોતે વિનાશ તરફ જ દોરી જતો હોય છે. એનાથી વિરુદ્ધ જ્યારે ઉદ્યમ હોય છે, સખત મહેનતી હોય છે, જ્યારે કોઈ વ્યક્તિ સખત પરિશ્રમ કરતો હોય છે અને એના એ પરિશ્રમથી જ પોતે એક કાયદાનું ઊંડું જ્ઞાન અને પોતે એક સારી રીતે જ્ઞાન પ્રાપ્ત કરશે અને એ જ્ઞાનનો અનુભવથી જ એને સારું એવું જ્ઞાન પ્રાપ્ત થઈ શકશે. જેમ કે આપણે જોવા જઈએ તો ઓસ્ટ્રેલિયા ઇંગ્લેન્ડના કાયદાનો ઊંડો અભ્યાસ કરીને કાયદાની વ્યાખ્યાની અંદર કાયદો સર્વોપરીનો હુકમ તેવો એક સિદ્ધાંત આપેલો હતો. તેવી જ રીતે જ્યારે એક સામંડ છે, સોરી, આ કાયદાશાસ્ત્રી એક સામંડ નામનો કાયદાશાસ્ત્રી છે, ગ્રોસ્ટસ છે, એરિસ્ટોટલ છે, સિસેરો છે, આ જે વગેરે જેવા કાયદાશાસ્ત્રી પોતે છે, પોતે એક તત્વજ્ઞાની પણ છે. એમના જે નિષ્ણાતો છે એની અંદર એ લોકોએ એક ઊંડાણપૂર્વક અભ્યાસ કરેલો હતો. અને આમ આપણે જો જોવા જઈએ તો વકીલાતના વ્યવસાયની અંદર જે વકીલે રોજબરોજનું કાર્ય અનુભવથી હોમવર્કની જેમ સતત સતત કરતો રહે તો એ પોતે એક સારો સફળ વકીલ બની શકે છે. તેને સરવાળે જે જીત પ્રાપ્ત થવાની તેને તકો પ્રાપ્ત થાય છે. વકીલનું કાર્ય એક પરમહંસ જેવું હોવું જોઈએ. તેણે દાવાના ગૂંચનો સોરી, તેને એક દાવો લડતો હોય છે, એક કેસ લડતો હોય છે, એની અંદર જે કોઈ એક ગૂંચવણ ભરેલો એક પ્રશ્ન હોય, એક ગૂંચવણ ભરેલો મુદ્દો હોય, તો એ કોયડો એવી રીતે ઉકેલવો જોઈએ જેથી તે સત્યરૂપી તત્વને ખુલ્લું પાડવું જોઈએ અને અન્યને તે ત્યજી દેવું જોઈએ. વકીલે લાંબો પંથ કાપવા માટે સતત ચાલતા રહેવું જોઈએ, જે ઉદ્યમ જ કહેવામાં આવે છે. અને વકીલે સફળતાની સિદ્ધિ માટે એને એક ધ્યેય લક્ષ્યમાં રાખીને પછી કોઈ પણ કાર્ય હાથમાં લેવું જોઈએ. ચલો, આગળનો એક મુદ્દો જોઈ લઈએ, બુદ્ધિમત્તા અને કૌશલ્ય. અહીંયા આ પોઈન્ટ છે બુદ્ધિમત્તા અને કૌશલ્ય. તો દરેક વ્યવસાયની અંદર અમુક વિશિષ્ટતા અને અમુક કૌશલ્ય હોય છે. વકીલાતના વ્યવસાયની અંદર વકીલની બુદ્ધિમત્તા વિશિષ્ટતાની અત્યંત જરૂરિયાત હોય છે. તેની તર્કશક્તિ એ તેનું કૌશલ્ય છે. વકીલે તકરારી મુદ્દાઓમાંથી જે બાબત શંકાશીલ હોય તે અંગે બુદ્ધિયુક્ત પ્રશ્નો બચાવ અંગે શોધી કાઢવા જોઈએ. દાવામાં વાંધારૂપ પ્રશ્નોને હોશિયારી અને બુદ્ધિપૂર્વક તપાસીને તેના નિરાકરણ આપણે એક ધારાશાસ્ત્રી તરીકે લાવી શકાય છે. દાવાની અંદર જ્યારે કોઈ પણ તપાસ કરવાની આવતી હોય મિત્રો, ત્યારે એ તપાસ દરમિયાન દરેક પ્રશ્ન સરખો હોવા છતાં સમાન હોતો નથી. આ એક ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. તર્કબદ્ધ દલીલો માટે મન અને બુદ્ધિ એકાગ્રતા અને સત્યના આધારે અને સત્યના પરીક્ષણના આધારે એક શુદ્ધ અને બુદ્ધિયુક્ત દલીલો ઘડી કાઢવી જોઈએ અને જેથી નિર્ધારિત જે નિષ્કર્ષો હોય છે, જે આપણું ધ્યેય હોય છે, એ એક બુદ્ધિમત્તા અને કૌશલ્યના આધારે જ સફળ થઈ શકે છે. આગળનો એક મહત્વનો પોઈન્ટ છે, દરેક વકીલની અંદર, દરેક ધારાશાસ્ત્રીની અંદર જ્યારે કોઈ એક મૂંગો વકીલ હોય છે, જ્યારે એક શરમાળ વકીલ હોય છે, એ વકીલે પણ આગળ જતા આ જે પોઈન્ટ છે મિત્રો પાંચમા નંબરનો, વાકચાતુર્ય, એટલે કે વકીલને બોલવાની છટા એ એકદમ કડક, એકદમ તાજગી ભરેલી અને એકદમ સારી એવી સારી હોવી જોઈએ. વકીલાતના વ્યવસાયમાં મિત્રો આપણે જોવા જઈએ તો વકીલની બુદ્ધિ ચાતુર્યની સાથે સાથે એક બોલવાની છટા કેટલું મહત્ત્વ ધરાવે છે એ દરેક વકીલના શબ્દના જે ચાતુર્ય હોય છે, શબ્દરૂપી જ્યારે બાણ મારે છે, જ્યારે કેસ અદાલતની અંદર લડતા હોય છે, એની અંદર એક તર્કબદ્ધ, સુસંગત અને સ્પષ્ટતાના સાથે ન્યાયમૂર્તિ સમક્ષ રજૂ કરવી પડે છે. વકીલે વિપક્ષ સાથે જે સામાન્ય પક્ષ હોય છે, પ્રતિવાદી હોય છે, એમની સાથે જ્યારે કેસના સત્યતા બાબત જ્યારે એ પોતે એક લડે છે ત્યારે એનો આ જે વાકચાતુર્ય છે એ કૌશલ્યનો ઉપયોગ કરવો જોઈએ. કેસની સુનાવણી દરમિયાન પણ વિપક્ષ જે બાબતો અંગે સંમત કે અસંમત થતો હોય છે એ અંગે પણ એક આ વાકચતુર્યતા સાથે જ એને સ્પષ્ટતા ધરાવી હોય, સોરી, સ્પષ્ટતા લાવી શકાય છે. વકીલે એક પોતે સારો એવો વક્તા હોવો જોઈએ અને એના લીધે જ પોતે કાયદાના પ્રશ્નોનું તર્કબદ્ધ રીતે સોલ્યુશન કરી શકે છે.
આગળનો પોઈન્ટ જોઈશું, અનુમાન શક્તિ. વકીલાતના વ્યવસાયની અંદર તર્ક શક્તિ જે કહેવાય છે, અનુમાન શક્તિ અથવા તો તર્ક શક્તિ એક આ સફળતા માટેનું અનિવાર્ય સાધન ગણાવી શકાય છે. વકીલે જે શબ્દોમાંથી કાયદાનો સ્પષ્ટ અર્થ નીકળતો ન હોય તેને અનુમાન કે તર્ક શક્તિ, જે પોતે એને વિચારવાની જે પ્રમાણેની તર્ક શક્તિ હોય છે એના આધારે તેના અર્થ નિરૂપણ તારવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કેસની વિગતોની સત્યતા બહાર લાવવા માટે તેના જે બનાવ હોય છે એ અંગેનું એક સંજોગો અનુમાન કરવું જોઈએ અને વકીલની કુનેહ કે ચતુરાઈના લીધે જે તેને નિર્ણય લેવાનો હોય છે, જે ડિસિઝન લેવાનું હોય છે, એક અનુમાન શક્તિ અને જે તર્ક શક્તિ હોય છે એના આધારે જ પોસિબલ બની શકે છે. સાથે સાથે આપણે એમ પણ કહી શકાય કે એના સાથે સાથે જે કાયદાનું નોલેજ હોય છે, તર્ક શક્તિ અને અનુમાન શક્તિ ત્યારે જ પોસિબલ બને કે જ્યારે એવિડન્સ એક્ટ જેવા, પુરાવા અધિનિયમ જેવા જ્યારે કાયદાનું તેને સારી રીતે કૌશલ્ય ધરાવતો હોય છે, જ્યારે તે પોતે એક કાર્યરતતા અને ઉદ્યમતા એની અંદર હોય છે ત્યારે એ પોસિબલ બને છે. જે આપણે એ પણ એક ઉદ્દીપકોના એ પણ એ પોતે એક ઉદ્દીપક જ ગણી શકાય છે. આગળનો પોઈન્ટ આપણે લાસ્ટ જોઈશું કે મૈત્રીપૂર્ણ સંબંધો. હવે વકીલાતના વ્યવસાયની અંદર ઉત્તમ અને જે કહેવાય ઉત્તમ વ્યવસાય તો ગણી શકાય છે, તે ધંધો કે વ્યાપાર તો છે નહીં. હવે આ વ્યવસાયની અંદર તેની એક સમાજ પ્રત્યેની પણ ઘણી ફરજો બનતી હોય છે. સમાજની અંદર દરેક વ્યક્તિ સાથે ભાઈચારા અને મૈત્રીપૂર્ણ સંબંધો તે વર્તનની અપેક્ષા રાખવામાં આવે છે. વકીલની સ્લેટ પાર્ટી એ સુરેખ આંકા વગરની આપણે હોવી જોઈએ. વકીલે અજાતશત્રુ તરીકે અન્ય વ્યક્તિ સાથે સંબંધો, સોરી, અન્ય વ્યક્તિ સાથે સારા સંબંધો રાખવા જોઈએ. અન્ય વ્યક્તિ સાથે ગૌરવ અને સન્માનપૂર્વક સંબંધો રાખવા જોઈએ. અન્ય વ્યક્તિને પણ, અન્ય વકીલોને પણ સારા એવા કહેવાય છે કે ગૌરવપૂર્વક સ્થાન આપવું જોઈએ. અન્ય વકીલો સાથે પણ ગૌરવ અને સન્માનપૂર્વક આપણે વર્તવું જોઈએ અને મૈત્રીપૂર્ણ સંબંધો એક વકીલ તરીકે રાખવા જોઈએ. આમ મિત્રો, જે વકીલાતના સાત દિપકો છે એ આ સાત જેટલા છે. એકવાર તમે ફરીથી વિડીયો જોઈ લેશો, જેથી કરીને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે એ તમારે એક્ઝામની અંદર લખવા માટે સારા એવા કામમાં આવી શકે છે. પરીક્ષાની અંદર દર વર્ષે પૂછાય છે.